મહાસુદ પૂનમના દિવસે સંત રોહિદાસ જન્મ જયંતિ તેમજ વીર મેઘમાયા બલિદાન દિવસની ઉજવણી જોધલપીર મંદિર કુરાલ ખાતે યોજવામાં આવી. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી તેમજ પૂર્વ સાંસદ શ્રી ડોક્ટર કિરીટભાઈ સોલંકી સાહેબની સૂચના અનુસાર વડોદરા જિલ્લાના અનુસૂચિત જાતિ મોરચા દ્વારા વીર મેઘમાયા બલિદાન દિવસ, મહાસુદ સાતમ તેમજ સંત રોહિતદાસ જન્મ જયંતિ 649મી મહાસુદ પૂનમના દિવસે ઉજવવામાં આવી. બંને મહાપુરુષોના ફોટા મૂકી ફુલહાર કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, જેમાં શ્રી નરેન્દ્રભાઈ રોહિત, આરોગ્ય સમિતિ ચેરમેન, જિલ્લા પંચાયત વડોદરા સાથે અનુસૂચિત જાતિ મોરચો વડોદરા જિલ્લાના પ્રમુખ હાજર રહ્યા હતા. સાથે શાંતિલાલભાઈ ડાભી, જિલ્લા મોરચા કોષાધ્યક્ષ મનહરભાઈ ચાવડા ગજેરા, બાબુભાઈ પરમાર, ઉપપ્રમુખ બાણું ગામ જંબુસર, ડાયાભાઈ માસ્તર કારેલી, સુરેશભાઈ માજી સરપંચ દૂધવાડા, કેશુભાઈ સરપંચ શ્રી નોબાર, મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો શ્રી જોધલપીર મંદિર પ્રાંગણમાં ઉપસ્થિત રહ્યા. પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ મહાપ્રસાદનું પણ આયોજન પૂનમના દિવસે કરવામાં આવેલ હતું. સમગ્ર સંચાલન શ્રી જોધલપીર સેવા મંડળ ટ્રસ્ટના પ્રમુખ અને અનુસૂચિત જાતિ વડોદરા જિલ્લાના મંત્રી ચિરાગ બી ચાવડા દ્વારા યોજવામાં આવ્યું હતું. રિપોર્ટર કૃષ્ણકાંત ગાંધી.